જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના શેરગઢના કૃષ્ણનગર ખાતે શ્રી નીલકંઠ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ રંગે ચંગે સમાપન થયું છે. કેશોદના શેરગઢના કૃષ્ણનગરમાં ગામ સમસ્ત શ્રી નીલકંઠ મહાદેવ શિવાલયમાં નીલકંઠ મહાદેવનો ગ્રામજનો દ્વારા ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં પંચકુંડી યજ્ઞ, મહાપ્રસાદ, બટુક ભોજન અને ધૂન, ભજન, કીર્તન સાથે છેલ્લા દિવસે રાત્રિના અમરાપુર ગામનું ખ્યાતનામ રામા મંડળનું ધાર્મિક આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં ગામ તથા આજુબાજુના ભક્તજનોની ભારે મેદની ઉપસ્થિત રહી આખી રાત કાર્યક્રમને માણ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા ગામના તમામ સમાજના આગેવાનો તેમજ યુવકોનો સહયોગ પ્રાપ્ત થયો હોવાની ગામની શેરીઓ જામે કે ધર્મમય વાતાવરણ અને નીલકંઠ મહાદેવના હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહી હતી.
આજરોજ તારીખ ચાર અને પાંચના રોજ ગામ કૃષ્ણનગર શેરગઢ ગામે નીલકંઠ મહાદેવ મંદિરનો બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરેલ છે, જેમાં બ્રાહ્મણો દ્વારા ખૂબ સારી રીતે આ ઉત્સવ ઉજવવામાં આવેલ, જેમાં પંચકુંડી યજ્ઞ તથા ગામના સાથ સહયોગથી અને સ્વયંસેવકોના સહકારથી ખૂબ સારી રીતે આ કાર્યક્રમ મહોત્સવ દીપી ઉઠેલો છે. અને ત્યારબાદ સાંજના સમયે રામા મંડળનું પણ સરસ આયોજન કરેલ છે, જેમાં પ્રસાદી પણ બે દિવસ અખંડ રાખેલી છે. બપોરના સમયે અને સાંજના સમયે પ્રસાદીનું આયોજન છે. તમામ સ્વયંસેવકોએ ખૂબ તનતોડ મહેનત કરી. જે કાંઈ આયોજકો છે, ગામ લોકો છે, એ બધાએ સંચાલકોનો આ પરિવાર અને નીલકંઠ મહાદેવ વતી ખૂબ ખૂબ આભારી છીએ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.